Bhavnagar માં પ્લાસ્ટિકની દોરી બનાવવાના કારખાનામાં સગીરનું મોત નીપજ્યું છે. ગળામાં દોરી બાંધેલી હાલતમાં સગીરનો મૃતદેહ મળી આવ્યો છે. કારખાનામાં કામ કરતા પિતા પુત્રને સાથે લઈ ગયા હતા. કારખાનાના શૌચાલયમાં સગીર પુત્રની લાશ મળી આવી છે. પિતા કામ માટે બહાર જતા કારખાનામાં પુત્રને મૂકીને ગયા હતા. પરિવારજનોએ બાળકના મૃત્યુ અંગે આશંકા વ્યક્ત કરી છે. ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. તો Bhavnagar ની આ ઘટના છે. પિતા પુત્રને મૂકી અને બહાર ગયા હતા ત્યારે આ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા નવનીત. જી નવનીત, Bhavnagar માં પ્લાસ્ટિકની દોરી બનાવવાના કારખાનામાં સગીરનું મોત નીપજ્યું છે. પરિવાર શંકા વ્યક્ત કરી રહ્યા છે, સાથે ન્યાયની માંગ કરી રહ્યા છે.
ચોક્કસ ઘટના છે Bhavnagar શહેરના જે ખેડૂતો વિસ્તાર છે ત્યાંની છે કે જ્યાં એક પ્લાસ્ટિકની જે દોરી બનાવવાનું કારખાનું છે ત્યાં જ્યાં રામજીભાઈ ડાભી નામના જે વ્યક્તિ છે એના પુત્રને સાથે લઈને કારખાને ગયા હતા અને ત્યાંથી પોતાના જે પુત્ર છે એને જે દોરી બનાવવાની જે મશીન હોય ત્યાં ઉભા રાખી અને પછી તે માવો ખાવા ગયા હતા, પરંતુ ત્યાંથી માવો ખાઈને પરત આવતા પુત્રને મશીન પાસે નહીં જોતા તેણે તપાસ હાથ ધરી જે કારખાનાના માલિક છે પ્રવીણભાઈ તેને પૂછતા તેણે એમ કીધું કે ભાઈ એ છે એ તમારો પુત્ર છે સંડાસ બાજુ ગયો હશે, ટોયલેટ બાજુ. અને ત્યાં જઈને જે તપાસ કરતા રામજીભાઈને પોતાના જે સગીર 14 વર્ષના જે બાળક છે તેનો જે મૃતદેહ છે એ ગળામાં દોરી બંધાયેલી હાલતમાં મળી આવ્યો હતો. ત્યાંથી તેણે તાત્કાલિક હોસ્પિટલ ખસેડતા તબીબે તપાસી મૃત જાહેર કર્યો હતો. પરંતુ આ જે સમગ્ર ઘટના છે અચાનક અત્યારે 14 વર્ષના જે સગીર બાળક છે એનું મોત થતા પિતા દ્વારા શંકા વ્યક્ત કરવામાં આવે છે અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કરવામાં આવ્યો છે. જી.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.